આજના દિવ્ય સત્સંગમાં આપણા જે પાંચ શરીરો છે, અન્નમય શરીર, પ્રાણમય શરીર, મનોમય શરીર, વિજ્ઞાનમય શરીર અને આનંદમય શરીર, તેનું દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. એક દિવસ એક જિજ્ઞાસુ ના મનમાં એક પ્રશ્ન ઊભો થયો કે બ્રહ્મ એટલે શું? બ્રહ્મ કોને કહેવાય? બ્રહ્મની અનુભૂતિ ક્યારે થાય? બ્રહ્મ સાક્ષાત્કાર કેવી રીતે થાય? આ જિજ્ઞાસુના મનમાં બ્રહ્મને જાણવાની જિજ્ઞાસા થઈ, બ્રહ્મને જાણવાની લગની લાગી. આ વિશ્વ બ્રહ્માંડમાં કોઈને પદાર્થ મેળવવાની તાલાવેલી હોય, કોઈને કોઈ વસ્તુ મેળવવાની તાલાવેલી હોય, કોઈને ધન મેળવવાની તાલાવેલી હોય, કોઈને પદ મેળવવાની તાલાવેલી હોય, કોઈને પ્રતિષ્ઠા મેળવવાની તાલાવેલી હોય, બરાબર? એ તો સામાન્ય છે, પણ પરમાત્માને મેળવવાની તાલાવેલી, બ્રહ્મને જાણવાની તાલાવેલી, બ્રહ્મને પામવાની તાલાવેલી, આ તો અબજોમાં કોઈ એકાદ વિરલાને જ હોય છે. કેમ કે આ જગતના મનુષ્યો બાહ્ય જગતમાં એટલા બધા રચ્યા પચ્યા થઈ ગયા છે કે તે ભીતરમાં પાછું વળીને જોતા જ નથી. આ આંખો બહારના દ્રશ્યો જોઈ શકવા માટે સક્ષમ છે, પણ આ આંખો ભીતર જોઈ શકતી નથી. નાક આ જગતની, આ વિશ્વની દરેક સુગંધ લેવામાં સક્ષમ છે, પણ નાક ભીતરની સુગંધ લઈ શકતું નથી. કાન બહારના અવાજ સાંભળવામાં એકદમ સક્ષમ છે, પણ આ કાન ભીતરના બ્રહ્મનાદ સાંભળી શકતો નથી.
આ શબ્દો, આ વાણી, તમે ચાહો એટલા શબ્દો બોલી શકો છો, પણ ભીતર જે નામ ગુંજી રહ્યું છે એ નામ સાંભળવા માટે આ વાણી પણ સક્ષમ નથી. તો જ્યારે જીવનમાં કોઈ અનુભવ સિદ્ધ જીવંત સદગુરુ મળે ત્યારે સદગુરુ કૃપાથી ભીતરની યાત્રા શરૂ થાય છે. ત્યારે આ આંખો જેને ફક્ત બહારના દ્રશ્ય જ દેખાતા હતા તે ભીતરમાં દિવ્ય જ્યોતિના દર્શન કરવામાં સક્ષમ બને છે. તે ભીતર સૂર્યદેવ, ચંદ્રદેવ, અખંડ આરતીના દર્શન કરી શકે છે. આ નાક જે ફક્ત બહારની સુગંધ જ લઈ શકતું હતું, હવે ભીતરમાં વળી દિવ્ય સુગંધોની અનુભૂતિ થાય છે. ભીતરમાં પણ સુગંધ છે તેનો સાક્ષાત્કાર થાય છે. ભીતરમાં ચંદનની સુગંધ, ગુલાબની સુગંધ, મોગરાની સુગંધ, ભીની માટીની સુગંધ, એવી અલગ અલગ વિવિધ વિવિધ સુગંધો ભીતરમાં રહેલી છે. જ્યારે ભીતર વળશો ત્યારે આ સુગંધની અનુભૂતિ થશે. આ કાનને ભીતરમાં બ્રહ્મનાદ સંભળાય છે, મેઘ ગર્જના સંભળાય છે, ટકોરા સંભળાય છે, ઘંટનાદ સંભળાય છે, સિંહ ગર્જના સંભળાય છે. આ બધા નાદ ભીતરમાં છે જ. તમને ખબર છે, આ જેટલા વાજિંત્રો બહાર છે એથી વધારે વાજિંત્રોના અવાજ તો આપણી ભીતર જ છે. જ્યારે તમે ભીતર ઉતરશો ને ત્યારે આ બધા જ અવાજ, આ બધા જ નાદ તમને ભીતરમાં સંભળાશે. અને જ્યારે તમે આજ્ઞાચક્ર પર પહોંચશો, જ્યારે તમારું આજ્ઞાચક્ર સ્થિર, ચોખ્ખું, શુદ્ધબુદ્ધ થઈ જશે ને, પછી તમને ભીતરમાં ઓમકારનો બ્રહ્મનાદ સંભળાશે. આ ઓમકારનો બ્રહ્મનાદ તો આપણી ભીતર પણ ગુંજી રહ્યો છે અને આ આખા વિશ્વ બ્રહ્માંડમાં ઓમકારનો બ્રહ્મનાદ ગુંજી જ રહ્યો છે. જ્યારે તમે શાંત થઈને બેસશો, સ્થિર થઈને બેસશો, તમારું મન શાંત હશે, ચિત્ત સ્થાન શાંત હશે, તમે ભીતર વળેલા હશો, ત્યારે તમને ભીતરમાં આ ઓમકારના બ્રહ્મનાદ ની અનુભૂતિ થશે. આ બ્રહ્મનાદ તમને ભીતરમાં સંભળાશે. અને જ્યારે આ નાદ સંભળાશે ને ત્યારે બીજું કંઈ જ તમને ખબર નહીં હોય, બસ એકલા આ નાદ ની ધ્વનિ જ તમારું આખું અસ્તિત્વ બની જશે. હવે ભીતરમાં દિવ્ય નામ સંભળાશે, જે નામ આદિ અનાદિથી છે, એ નામ ભીતર ચાલી જ રહ્યું છે, એ નામ તમને ભીતરમાં સંભળાશે. તો જ્યારે જીવંત સદગુરુનું સાનિધ્ય મળે, જીવંત સદગુરુની કૃપા દ્રષ્ટિ મળે, જ્યારે શિષ્યને ભીતર ઉતરવાની લગ્ની લાગે, જિજ્ઞાસા લાગે, ત્યારે શિષ્ય ભીતર ઉતરે છે અને ભીતરમાં આ દિવ્ય અનુભૂતિઓ પ્રાપ્ત થાય છે, ભીતરની દિવ્ય યાત્રાની શરૂઆત થાય છે. તો આવી જ રીતે આ જિજ્ઞાસુને મનમાં પ્રશ્ન થયો કે બ્રહ્મ એટલે શું? એટલે આ જિજ્ઞાસુ એક સિદ્ધ મહાપુરુષ જે એક જંગલમાં રહેતા હતા તેમની પાસે ગયો, તેમના ચરણમાં બેઠો અને પછી ચરણ વંદના કરી અને વિનમ્ર ભાવે પ્રશ્ન પૂછ્યો કે હે ભગવાન, હે સદગુરુ, હે પરમેશ્વર, હે પ્રભુ, તમે મને સમજાવો, સાક્ષાત્કાર કરાવો કે બ્રહ્મ એટલે શું? પહેલાના સમયમાં ગુરુની એટલી અમાન્ય હતી, શિષ્ય ગુરુ પ્રત્યે એટલો વિવેક રાખતો, એટલો આદર રાખતો કે તે સદગુરુને કોઈ સામાન્ય વ્યક્તિ ન સમજતો, પણ પરમાત્મા માનીને, પરમાત્મા છે એમ જાણીને સદગુરુ ચરણમાં બેસતો, એમ જાણીને પ્રશ્ન પૂછતો અને જવાબ તેને મળતો હતો. પહેલાના સમયમાં એવું ન હતું કે ગમે તે સદગુરુ સાનિધ્યમાં જાય, બેસે, તરત પ્રશ્ન પૂછી લે, એવું નહીં. સદગુરુના ઓરામાં જવું હોય, સદગુરુના આભામંડળમાં જવું હોય તો પણ શિષ્યએ આજ્ઞા લેવી પડતી. આજ્ઞા લઈને સદગુરુ કહે તો જ ત્યાં જઈને બેસે, વિનમ્ર ભાવે પ્રશ્ન પૂછે અને પછી જો સદગુરુ જવાબ આપે તો ઠીક છે, નહીં તો તપશ્ચર્યા કરવાનું કહે તો તપશ્ચર્યામાં બેસવાનું ને પછી પ્રશ્ન પૂછવાનો. આટલી ધીરજ આટલી વિનમ્રતા, આટલો આદર જ્યારે સદગુરુ પ્રત્યે હોય ને ત્યારે જ ખરેખર શિષ્ય પરમ ગતિએ પ્રયાણ કરી શકે છે. બાકી શિષ્ય જો સદગુરુને સામાન્ય સમજે, ગમે ત્યારે આવે, કોઈ આજ્ઞા ન લે, સદગુરુના વચનમાં ન રહે, તો પછી પરમ ગતિની વાત તો બાજુમાં રહી, એક ડગલું તે આગળ વધી શકતો નથી. સદગુરુ મહાપુરુષ છે, બ્રહ્મવેતા છે. આવા બ્રહ્મવેતા એ રાગ દ્વેષથી પર ઉઠી ગયેલા હોય છે, પાપ પુણ્યથી પર ઉઠી ગયેલા હોય છે, બધા જ દ્વૈત ભાવથી તે ઉપર ઉઠી ગયેલા મહાપુરુષ હોય છે. પણ આવા મહાપુરુષોને તેમના જીવનકાળમાં ઓળખવા અઘરા છે, કેમ કે સદગુરુ કોઈને કોઈ લીલા કરતા જ રહેતા હોય છે, જેથી કોઈ જલ્દીથી એ એમના દિવ્ય સ્વરૂપ સુધી પહોંચી ન શકે. જો કે સદગુરુને એવું નહીં હોતું કે ના પહોંચે, પણ જે વિરલો હોય, અડગ મનવાળો હોય, સ્થિર ચિત્તવાળો હોય, એ જ આ બધી પરીક્ષાઓમાંથી પાસ થશે અને સદગુરુના ચૈતન્ય સ્વરૂપ સુધી પહોંચી જશે. નહીં તો કોઈને કોઈ શિષ્ય ક્યાંક ને ક્યાંક તો અટવાઈ જ જશે, સદગુરુની કોઈને કોઈ લીલામાં તો અટકી જ જશે, અટવાઈ જ જશે ને ત્યાંનો ત્યાં રહી જશે. એનો મતલબ શિષ્યની કચાશ છે. હજુ સદગુરુ પહેલા શિષ્યને એવો પરિપક્વ બનાવશે, એવો પરિપક્વ બનાવશે ને, અને પછી જ્યારે શિષ્ય પરિપક્વ થઈ જશે, દ્રઢ થઈ જશે, સ્થિર થઈ જશે, પછી પોતાનું અલૌકિક સ્વરૂપ તેની સામે પ્રગટ કરશે. તો આ મહાપુરુષોની લીલા હોય છે. ઘણી વખત શિષ્યોને સદગુરુનું આચરણ જોઈ, સદગુરુના ભાવ ગુણ જોઈ એમ થાય કે સદગુરુ આવું કેમ કરે છે? પણ મહાપુરુષો, ગુરુઓ આચરણથી પણ પરે હોય છે. શુદ્ધ અશુદ્ધ આચરણથી પણ તે ઉપર ઉઠી ગયેલા હોય છે અને તેમનું જીવન એટલું મંગલમય હોય છે, એટલું દિવ્ય હોય છે કે તેમના હાથે, તેમના જીવનમાં ક્યાંય પણ સદગુરુના હાથે કદી પણ અમંગળ થતું જ નથી. તો આ શિષ્યએ સદગુરુને પ્રશ્ન પૂછ્યો વિનમ્રતાથી, પ્રેમથી, દાસ્ય ભાવથી કે હે સદગુરુ, બ્રહ્મ એટલે શું? બ્રહ્મ કોને કહેવાય? સદગુરુએ જવાબ આપ્યો કે અન્ન એ જે બ્રહ્મ છે.
આ સાંભળીને શિષ્યના મનમાં થયું કે અન્ન એ જ બ્રહ્મ છે. સદગુરુએ કીધું કે હા, તું જા, હવે એક વર્ષ માટે તપ કર. તમે જોવો, એક પ્રશ્નનો જવાબ મેળવવા માટે એક વર્ષ તપશ્ચર્યા, પછી એનો જવાબ મળે. અને અત્યારે તો શિષ્યોને તાત્કાલિક જવાબ જોઈએ નહીં, તાત્કાલિક પહોંચી જ જવું છે, બધું પ્રાપ્ત જ કરી લેવું છે. આ તાત્કાલિક મળે એવું નથી. આમાં કેટલી ધીરજ જોઈએ, કેટલી શાંતિ જોઈએ. આ જોવો, એક જ પ્રશ્નના જવાબમાં એક વર્ષ તપશ્ચર્યા, પછી પૂછવા આવવાનું કે હવે આગળ સમજાવો. તમે વિચાર કરો કે આ આધ્યાત્મિક માર્ગ કેટલો મહાન છે, આ કેટલી દિવ્ય ધરોહર છે, આ કેટલી અલૌકિક વાણી છે, આ કેટલો અલૌકિક ખજાનો છે કે જેમ તેમ ગમે તેને ના મળી જાય. કદાચ તમે મનુષ્યને છેતરી લો, શક્તિઓને તમે ન છેતરી શકો. આ ગુરુ શક્તિઓ છે, ગુરુ શક્તિઓને તમે છેતરી શકો નહીં. ગુરુ શક્તિઓ એમાં જ પ્રવાહિત થશે જે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય છે. ગુરુ શક્તિઓ એમાં જ પ્રવાહિત થશે જે ભીતરથી ચોખ્ખો છે. ગુરુ શક્તિઓ એને જ મળશે, એની પાછળ જ, એની જોડે જ રહેશે જે હકીકતમાં જેને શુદ્ધ લગ્ની, શુદ્ધ ભાવ છે, એને જ આ શક્તિઓ મળશે. શક્તિઓ કદી છેતરાતી નથી. તો સદગુરુએ તો કીધું કે અન્ન એ જ બ્રહ્મ છે. એટલે શિષ્યએ મનો મંથન કર્યું, ચિંતન કર્યું કે અન્ન એ જ બ્રહ્મ છે, એટલે કે આપણું જે અન્નમય શરીર છે, આ અન્નથી જ દરેક પ્રાણી માત્રનું જીવન ચાલે છે અને આ અન્નથી જ દરેક કાર્ય આપણે કરી શકીએ છીએ. અને છેલ્લે જ્યારે મૃત્યુ થાય ત્યારે આ શરીર, જે આ અન્નમય શરીર છે, એ પાછું પૃથ્વીમાં ભળી જાય છે. એમાંથી શાકભાજી, ફળ, ફૂલ ઉગે છે અને એ અન્નનો ઉપયોગ બીજા પ્રાણીઓ કરે છે. એટલે કે આ ચક્ર તો ફરતું જ રહે છે અને અન્ન વગર તો કોઈ જીવી શકતું જ નથી. એટલે શિષ્યને મનમાં થયું કે વાત તો સાચી જ છે કે અન્ન એ જ બ્રહ્મ છે, બરાબર છે. પણ ફરીથી શિષ્યના મનમાં એ પ્રશ્ન ઉઠ્યો કે અન્ન એ જ બ્રહ્મ છે તો પછી આ પ્રાણ છે, પ્રાણમય શરીર છે, હવે અન્ન તમે ગ્રહણ તો કર્યું, પણ અન્નને પચાવવાનું કાર્ય, આ અન્નના રસોને અંગે અંગ સુધી પહોંચાડવાનું કાર્ય તો કોણ કરે છે? પ્રાણ કરે છે. પ્રાણમય શરીર કરે છે. પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન, એટલે કે પ્રાણ એ જ બ્રહ્મ છે. હવે એને આ થોડું મનન મંથન કર્યું અને એક વર્ષ તપશ્ચર્યા કરી. પછી સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં ગયો અને ફરીથી બંને હાથ જોડી સાષ્ટાંગ પ્રણામ કર્યા અને સદગુરુને કીધું કે સદગુરુ, પ્રાણ એ જ બ્રહ્મ છે. હવે આનાથી આગળ તમે મને સમજાવો કે બ્રહ્મ એટલે શું, બ્રહ્મ કોણ છે, બ્રહ્મની અનુભૂતિ કરાવો. સદગુરુએ શું જવાબ આપ્યો કે તપ એ જ બ્રહ્મ છે, તું તપશ્ચર્યા કર એટલે તને આનો જવાબ મળશે. હવે ફરીથી શિષ્યને એક વર્ષ માટે તપશ્ચર્યા માટે મોકલી દીધો. શિષ્ય તો ફરી તપ માટે ગયો અને ફરીથી મનન મંથન ચિંતન કરવા લાગ્યો. હવે એને ચિંતન કર્યું કે અન્નમય શરીર તો છે, હવે એમાં જ પ્રાણમય શરીર સમાયેલું છે, બરાબર? એટલે બંને ઓતપ્રોત રહેલા છે. હવે એનાથી આગળ જોયું તો કે પ્રાણથી બધી ક્રિયાઓ થાય છે, એ તો બરાબર છે. પ્રાણ વગર કોઈ જીવી ના શકે, પ્રાણ વગર કોઈ રહી ના શકે. આ પ્રાણ જતા રહે તો જીવન પૂર્ણ થઈ જાય, મૃત્યુ થઈ જાય. એટલે પ્રાણ તો બ્રહ્મ છે, પણ એનાથી આગળ મન એ જ બ્રહ્મ છે. મનોમય શરીર એટલે કે આ મન સંકલ્પ વિકલ્પ કરે પછી જ કાર્ય થાય, એના વગર તો કાર્ય થાય નહીં.
એટલે આ મન એ જ બ્રહ્મ છે. મન જો ધારે તો કહેવાય છે ને કે બ્રહ્મ બની જાય, અને મન જો ધારે તો નિમ્ન કક્ષાની યોનિઓમાં જતું રહે. એટલે આ મન જ બ્રહ્મ છે. મનની ઈચ્છાથી જ સર્વે કાર્યો થઈ શકે છે. હવે આ જે મનન મંથન કર્યું હતું એ લઈને શિષ્ય વરસ પછી સદગુરુ ચરણમાં ગયો અને સદગુરુને કીધું કે હે સદગુરુ, શું મન એ જ બ્રહ્મ છે? મન એ બ્રહ્મ છે? આનો ઉત્તર આપો અને મને બ્રહ્મ એટલે શું એ સમજાવો, બ્રહ્મ સાક્ષાત્કાર કરાવો. સદગુરુએ કીધું કે તપ એ જ બ્રહ્મ છે, તું તપશ્ચર્યા કર એટલે તને આનો જવાબ મળશે. સદગુરુએ ફટફટ ફટફટ બધા જવાબ ના આપી દીધા, પણ એને તપશ્ચર્યા કરવાનું કહ્યું. સદગુરુને ખબર હતી કે ધીરે ધીરે આ આગળ નીકળશે, ધીરે ધીરે આને જવાબ મળશે. એના જવાબ સાંભળીને સદગુરુને થયું કે બરાબર, પહેલા તો એ ઉપરના સ્તર પર હતો, પછી થોડો ઊંડે ઉતર્યો, હજુ થોડે ઊંડે ઉતર્યો, હજુ થોડો ઊંડો ઉતરશે એટલે જાતે જ એને એનો જવાબ મળી જશે. શિષ્યને પાછો તપશ્ચર્યા કરવા માટે મોકલી દીધો. શિષ્યએ એક વર્ષ તપશ્ચર્યા કરી, મનન મંથન કર્યું અને એ સારે પહોંચ્યો કે વિજ્ઞાન એ જ બ્રહ્મ છે. જે વિજ્ઞાનમય શરીર છે એ જ બ્રહ્મ છે. હવે આ જ્ઞાન લઈ તે સદગુરુ ચરણે ગયો અને કીધું કે સદગુરુ, વિજ્ઞાન એ જ બ્રહ્મ છે, તો હવે તમે મને બ્રહ્મ એટલે શું એ સમજાવો, બ્રહ્મ સાક્ષાત્કાર કરાવો. સદગુરુનો ફરીથી એ જ જવાબ કે તું તપશ્ચર્યા કર, આનો જવાબ તને મળી જ જશે. શિષ્ય ફરી તપશ્ચર્યા કરે છે અને આવી રીતે પાંચમા વર્ષે એ જાણે છે કે વિજ્ઞાનમય શરીરની સૂક્ષ્મમાં પછી આનંદમય શરીર આવે છે, એટલે કે આનંદ એ જ બ્રહ્મ છે અને આનંદ જ આ એટલો અદ્ભુત અને દિવ્ય ખજાનો છે જેનાથી આ આખી સૃષ્ટિ ચાલી રહી છે આનંદથી.
બરાબર? આ સાર લઈને તે સદગુરુ ચરણે જાય છે અને સદગુરુને કહે છે કે સદગુરુ, આનંદ એ જ બ્રહ્મનું સ્વરૂપ છે, આનંદ એ જ બ્રહ્મ છે. તમે મને હવે બ્રહ્મની અનુભૂતિ કરાવો, બ્રહ્મ સાક્ષાત્કાર કરાવો. સદગુરુએ કીધું કે તું ઠીક બરાબર પહોંચ્યો છું અને તારી વાત એકદમ સાચી છે. આનંદ એ જ બ્રહ્મ છે, તારું સ્વરૂપ આનંદ સ્વરૂપ છે અને એ આનંદ સ્વરૂપની અનુભૂતિ તને ભીતરમાં જે થઈ એ જ તારું મૂળ સ્વરૂપ છે, એ જ તારો સ્વભાવ છે. તો આ રીતે 5 વર્ષે શિષ્યને ખબર પડી કે આનંદ એ જ બ્રહ્મ છે. આ વિશ્વ બ્રહ્માંડ આનંદથી જ ચાલી રહ્યું છે. દરેક મનુષ્યને, દરેક પ્રાણી માત્રને શું જોઈએ? આનંદ જ જોઈએ. દરેક આનંદ માટે જ દોડી રહ્યા છે, આનંદ માટે પરિશ્રમ કરી રહ્યા છે, આનંદ માટે જ જાગી રહ્યા છે. મૂળમાં તો આનંદ જ જોઈએ છે ને. પણ આ જીવાત્મા બહારના જગતમાં ક્ષણિક આનંદમાં ભટકી ગયો છે અને એમાં ને એમાં ભટકીને જન્મ મૃત્યુના ફેરામાં ફર્યા કરે છે. પણ જો આ જીવાત્મા ભીતર પોતાના દિવ્ય સ્વરૂપ તરફ નજર કરે, દિવ્ય સ્વરૂપ તરફ જોવે, તો તેને ખબર પડે કે આનંદનો ઢગલો, આનંદનો ખજાનો તો મારી ભીતર છે. હું પોતે જ આનંદ મૂર્તિ છું, હું પોતે જ આનંદ સ્વરૂપ છું. જો આવી એને ખબર પડે તો આ ભટકણ બહારની બંધ થઈ જાય, જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જાય અને ભીતરમાં પોતાના આત્મ સ્વરૂપમાં મસ્ત થઈને બ્રહ્મ અનુભૂતિ કરી, બ્રહ્મ સાક્ષાત્કાર કરીને પોતાનો મનુષ્ય જીવન સાર્થક કરી લે. તો આનંદ એ જ બ્રહ્મ છે, અન્ન એ જ બ્રહ્મ છે, પ્રાણ એ જ બ્રહ્મ છે, મન એ જ બ્રહ્મ છે, વિજ્ઞાન એ જ બ્રહ્મ છે અને આનંદ એ જ બ્રહ્મ છે. બધા ઓતપ્રોત છે. જેમ આ શરીર પ્રાણ વગર નથી રહી શકતું, એવી રીતે આ પ્રાણ પણ શરીર વગર નથી રહી શકતો. એટલે જેટલું મહત્વ પ્રાણને છે એટલું મહત્વ શરીરને પણ છે. જો શરીર છે તો પ્રાણ છે, તો મન છે, તો વિજ્ઞાન છે, તો આનંદ છે. શરીર છે તો, જો શરીર નથી તો એટલે જેટલું મહત્વ આનંદમય શરીરનું છે, જેટલું મહત્વ વિજ્ઞાનમય શરીરનું છે, જેટલું મહત્વ મનોમય શરીરનું છે, જેટલું મહત્વ પ્રાણમય શરીરનું છે, એટલું જ મહત્વ અન્નમય શરીરનું પણ છે. કોઈનું મહત્વ ઓછું છે નહીં. તો આ છે આપણા પાંચ શરીરો. હવે મોટા ભાગના જે મનુષ્યો હોય તે અન્નમય શરીરમાં જ જીવતા હોય છે. ખાવું, પીવું ને સૂવું, બસ, બીજું એમને કંઈ દેખાતું નથી. બરાબર? જે ભીતર ધ્યાન સાધનામાં, તપશ્ચર્યામાં, તપમાં ઉતરે એ પ્રાણમય શરીરમાં પહોંચે છે. ધીરે ધીરે પ્રાણની ગતિની તેમને ખબર પડે છે, પ્રાણનો અભ્યાસ કરે છે, નાડીઓની ખબર પડે છે, નાડીઓનું શુદ્ધિકરણ થાય છે, પ્રાણમય શરીરનું શુદ્ધિકરણ થાય છે. એનાથી આગળ કોઈ શિષ્ય જાય તો એ મનોમય શરીરમાં પહોંચે છે, મનઃ શરીર. જ્યારે મનોમય શરીરમાં પહોંચે, મન ચોખ્ખું થાય દર્પણ જેવું, ત્યારે મનની મનઃ શક્તિઓ જાગૃત થાય છે. અને આ મનઃ શક્તિઓ જાગૃત થતા કેટલાય મહાપુરુષોના જીવનમાં ચમત્કાર થાય છે. બરાબર? આ મનઃ શરીરની આગળ જ્યારે કોઈ શિષ્ય પહોંચે વિજ્ઞાનમય શરીરમાં, ત્યારે આ વિજ્ઞાનમય શરીરમાં પહોંચ્યા બાદ તેના હાથે નવી નવી ખોજો થાય છે, રચનાત્મક તેનું જીવન થાય છે. તમે જોયું વૈજ્ઞાનિકો, તમે વૈજ્ઞાનિકોને પૂછશો ને કે તમે આ શોધ કેવી રીતે કરી, તો વૈજ્ઞાનિક કહેશે ખબર નહીં, આમ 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 કરતા કરતા આ વાયરથી આ વાયર જોઈન્ટ થઈ ગયો ને શોધ થઈ ગઈ, ખબર ના પડી કેવી રીતે થઈ ગઈ, અચાનક જ થઈ ગઈ. તો આ જે વૈજ્ઞાનિકો છે એ વિજ્ઞાનમય શરીરમાં પહોંચેલા હોય છે. એવી જ રીતે પરમાત્મા પણ ખોજ કરતા કરતા, બસ તપશ્ચર્યા કરતા કરતા, પુરુષાર્થ કરતા કરતા, બસ પરમાત્મા ક્યારે મળી ગયા ખબર જ ન પડી, અચાનક જ મળી ગયા. આ પરમાત્મા અચાનક જ મળે છે. એનાથી આગળ શિષ્ય એનાથી આગળના શરીરમાં, આનંદમય શરીરમાં પહોંચે છે, ત્યારે તેના જીવનમાં કોઈ શોક રહેતો નથી, નાનું મોટું રહેતું નથી, ઉદાસી રહેતી નથી. તે હંમેશા ખુશ, હંમેશા પ્રસન્ન, હંમેશા આનંદમાં હોય છે. ત્યારે તે આનંદમય શરીરમાં જીવતો હોય છે. તો દરેક મનુષ્ય આ પાંચેય શરીરોની યાત્રામાં હોય જ છે. હવે જેના આ પાંચેય શરીરો શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ જાય, પાંચેય શરીરોની જે યાત્રા સંપૂર્ણ કરી લે, પૂર્ણ કરી લે, તે મહાપુરુષ થઈ પરમપદને પામે છે.
આ તો પાંચ શરીરનું થોડું એવું જ્ઞાન છે. આ પાંચ શરીરોનું જ્ઞાન જો પીરસવા જઈએ તો ઓહો, ઢગલો અઢળક છે. આ તો રઈના દાણા જેટલું જ છે અને એ પણ આપણું નથી. આ તો મહાપુરુષોનું છે, દિવ્ય જ્ઞાનીઓનું છે, ઋષિમુનિઓનું જ્ઞાન છે. આ હું તો માધ્યમ છું. આ જ્ઞાન તો મહાચૈતન્ય પુરુષોનું જ છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.